નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું બાબા સૈયદ. દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે ડૉક્ટર સીજે ચાવડા કોંગ્રેસના ધારાસભ્ય હતા. તેમને તાજેતરમાં રાજીનામું આપ્યું છે. વિજાપુરની જનતાએ તેમને મતદાન કરીને જીતાડેલા અને આઠ હજારથી ઉપરના વોટથી જીતીને આવ્યા હતા, પરંતુ તેમણે કોઈ કારણસર રાજીનામું આપતા હાલ કોંગ્રેસમાં કહી શકાય કે સન્નાટો વ્યાપ્યો છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પ્રભારી વિજાપુર ખાતે આવ્યા હતા અને એક બેઠક યોજાઈ હતી, જેમાં આત્મમંથન જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને કાર્યકર્તાઓ વચ્ચે આત્મમંથન યોજાયો હતો, જેમાં તાલુકા પ્રમુખ દિનેશસિંહ ચૌહાણે તમામ લોકોનું સ્વાગત કરાયું હતું, શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. જાણે આવનાર સમયમાં કેવી રણનીતિ હશે અને શું કરવાનું છે, કેમ કે હવે ટૂંક સમયમાં લોકસભા અને સાથે સાથે સીજે ચાવડાએ જ્યારે રાજીનામું આપ્યું છે તો વિધાનસભા પર યોજાવા જઈ રહી છે, ત્યારે હવે કોંગ્રેસ શું રણનીતિ અપનાવશે અને કઈ રીતે આવનાર લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં પ્રજા વચ્ચે જઈને કયા કયા મુદ્દાઓ વિશે વાત કરશે તેના વિશે વિસ્તૃતવાર ચર્ચા કરવામાં આવી હતી.
એટલે હું ફોન વિપુલ કલાક પછી ફોન કરું, મારો પ્રોગ્રામ ચાલે છે. ઓહો હો, કરું છું ફોન. હા, અરે યાર બાપા, ફોન શાંતિ રાખ, કલાક પછી કરું, ફોન ના કર.
જેમાં જિલ્લા પ્રમુખ રણજીતસિંહ તથા પ્રભારી ગીતાબેન દ્વારા આવેલા જે કાર્યકર્તાઓ છે, જે વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કાર્યકર્તાઓ તથા શહેરી વિસ્તારના કાર્યકર્તાઓ તથા આગેવાનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આવનાર સમય વિધાનસભા અને લોકસભા બંને સાથે આવવાની હોવાથી પક્ષના જે કાર્યકર્તાઓએ તેઓ જોશ અને કહી શકાય કે જુસ્સાની સાથે કાર્યકર્તાઓની વચ્ચે, કાર્યકર્તાઓ પ્રજાની વચ્ચે જાય અને કોંગ્રેસ માટે તનતોડ મહેનત કરે. કેમ કે જે ડૉક્ટર સીજે ચાવડા હતા અગાઉ આઠ હજાર મતથી જીતેલા હતા, પરંતુ તેમણે ચાલુ ધારાસભ્ય પદેથી રાજીનામું આપતા હવે તે જગ્યા ખાલી પડી છે, ત્યારે વિધાનસભાની ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રણજીતસિંહ તથા પ્રભારી ગીતાબેનનું સ્થાનિક આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું, તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
રિપોર્ટ લેવા આવ્યા છે જિલ્લામાંથી, પ્રદેશમાંથી, કે વિજાપુરની પરિસ્થિતિ શું છે, કેવું સિચ્યુએશન ભવિષ્યમાં આવનારા સમયમાં થવાની છે.
જ્યારે રાજુભાઈ દેસાઈ જે પૂર્વ શહેર પ્રમુખ છે તેમના દ્વારા વિગતવાર.
તો આ અંગે હું પીકે પટેલ વિનંતી કરું કે આપણને એક અંગે એક માર્ગદર્શન આપશે.
કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો, ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, આપણે વર્ષોથી જ્યારથી કોંગ્રેસી, બધા સૌ કોંગ્રેસી છીએ. આપણા વરિષ્ઠ નેતાઓ પણ આજે પગના જીવાભાઈ તે મોડીને દરેકને જોયા, સાગરભાઈ જોયા, નરેશભાઈ ગયા, એ બધા ચાવડા સાહેબ જઈ રહ્યા છે. એમને પણ શું પ્રજા દરેકને બતાવી જ દેવાની છે કે ભાઈ પક્ષ પલટો કરીને જ્યારે પાર્ટી બદલા એ આગેવાન ક્યારે આગેવાન બને તો નથી.
બતાવી જ દેવાની નથી.
એટલે સૌ સાથે મળીને આવનારી ચૂંટણી ચોક્કસ લોકસભાના અંગાતા વિધાનસભા આવવાની એ પાકી જ છે. તો આપણે બધા ખભે ખભો મિલાવીને બહુ વિજયથી બહુમતીથી આ સીટને જીતાડીએ તો ભવિષ્યમાં ક્યારે પણ કોઈ ઉમેદવારો આવું ના કરે એવું આશા રાખીએ છીએ. અને પ્રમાણે તમારી પાસે એક આશ્વાસન લેવા આવીએ કે તમે બધા હિંમત રાખજો ને કોંગ્રેસને મજબૂત કરજો એવી આશા રાખું હું. જય હિન્દ.
ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તથા સંનિષ્ઠ કોંગ્રેસ કાર્યકરો, કોંગ્રેસ એક વિચારધારા છે, માટે ત્યાં જઈ રહ્યા છે. આમાં એ એમનો કોંગ્રેસનું નહીં પણ પોતાનું પોતાનું ભલું વિચારી રહ્યા છે, પબ્લિકના સાથે દ્રોહ કરી રહ્યા છે, કોંગ્રેસ પાર્ટી સાથે દ્રોહ કરી રહ્યા છે. અને અગાઉ પણ પીકે સાહેબે કીધું કે જે જ્યાં છે એમની શું દશા છે એ અમે રિયલી જોઈએ છે. મહેસાણામાં બેઠા કે જે સ્ટેજ શોભાવતા હોય એ નીચે ત્રીજી ચોથી લાઈનમાં એમને બેસવું પડે, છતાં પણ આ લોકો ક્લચમાં લઈને કે ગમે તે રીતે જાય છે. પણ ખરેખર આપણું એ છે કે આપણી યુનિટી બતાવવાની એ તાકાત છે કે ભાઈ ફરીથી વિધાનસભામાં આપણા આપણા ઉમેદવારને જંગી બહુમતી જીતાડીએ, એ જ આપણે આપણો બદલો ગણાશે. બસ અસ્તુ.
આજની સભામાં ઉપસ્થિત મહેસાણા જિલ્લા પ્રમુખ રણજીતભાઈ રણજીતભાઈ, અમારા મિત્ર નરસિંહભાઈ, બેન ગીતાબેન, પ્રભારી પ્રહલાદભાઈ પટેલ અને ગામે ગામથી આવેલા રાજુભાઈ, ગામે ગામથી આવેલા કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો, આગેવાનો. હવે આજે આપણે સભા કરવાની એટલા માટે જરૂર પડી કે આપણે બહુ ઉત્સાહથી ચાવડા સાહેબને આપણે જંગી બહુમતીથી જીતીને લાયા. ચાવડા સાહેબને જીતાડવામાં સમગ્ર વિજાપુર તાલુકાની ટીમ એ ખભે ખભે મિલાવીને અને જોશો ખરોશથી આપણે લડ્યા, એટલે આ પરિણામ આવ્યું ને આપણે ઉત્સાહમાં આવી ગયા કે ભાઈ આપણી આખા મહેસાણા જિલ્લામાં સાતમાંથી એક સીટ વિજાપુરની આવી. આપણે લાઈટ દીધી ને આવી બી ગઈ. હવે પરિસ્થિતિનું નિર્માણ અલગ થઈ ગયું પાછું. આપણે મહેનત કરી, બધું થયું ને ચાવડા સાહેબે આપી દીધું રાજીનામું. હવે આપણે બધા કાર્યકરોએ વિચારવાનું રહ્યું કે ભાઈ હવે આપણે આગળ શું કરવાનું. એ કોઈ એક માણસનું કામ નથી કે એ માણસ વિચારીને એનું પરિણામ આવે. આખી ટીમે સાથે રહીને બધા વિચાર વિમર્શ કરવા પડશે, બધાએ સાથે બેસવું પડશે. આમે જશે એ લોકો બી આપણા મિત્રો છે, આપણે આ બાજુ કોંગ્રેસમાં, આ બાજુ ભાજપમાં, એટલે જ્યારે પાછી ચૂંટણી આવે એ વખતે પાછું વિચારવા જેવું થઈ જાય.
એટલે કોંગ્રેસના કાર્યકરો જે મૂળિયામાં જે ગ્રાસરૂટમાં કોંગ્રેસમાં જેનું બ્લડ છે એ તો તમે ઊંઘમાંથી ઉઠાડો તો એ કોંગ્રેસને જ મત આપે. તમે કહો ના કહો, પણ જે અમુક લોકો અહીંયા જે આ તાલુકાની મારી આખી કારકિર્દી આટલા વર્ષોની, જ્યારથી હું સમજણો છું ત્યારથી હું યુવક કોંગ્રેસથી મેં મારી કામગીરી ચાલુ કરી ને આજ હું આટલા વર્ષો લગભગ ચાલીસ વર્ષ સુધી મેં કોંગ્રેસમાં કામ કર્યું. એમાં નરેશભાઈના ત્રણ ચાર ઇલેક્શન લડ્યો, જીવાભાઈના ઇલેક્શન લડ્યો, બીએસના લડ્યો, પીઆઈના લડ્યા ને છેલ્લો આ ચાવડા સાહેબનો લડ્યો. એ પાંચે પાંચમાં અમુક લોકો આઘા પાછા થયા છે. ટોપના કાર્યકરો, આ ગ્રાસરૂટના કાર્યકરો નહીં થયા, એ તો બધા રહ્યા જ, પણ જે ટોપના કેટલા બી હતા એ કાર્યકરો આઘા પાછા થયા. બીએસની ચૂંટણીમાં બી બીએસને કેટલા લોકો આઘા પાછા, હું બીએસની સાથે ખભે ખભે મિલાવીને કોંગ્રેસનો ઉમેદવાર હતો તો હું ઈમાનદારીથી એમના સાથે બી રહ્યો, પીઆઈ સાથે બી રહ્યો, નરેશભાઈને જીવાભાઈ તો મારું ઘર હતું. ચાવડા સાહેબ જોડે બી આપણે એ જ કમિટમેન્ટ હાથે રહ્યા. એ વખતે આ ચાવડા સાહેબ વખતે મારા પર ઘણા પ્રેશરો આવી ગયા હતા, મારા અંગત માણસોના, મારા અંગત નેતાઓના, પણ મેં એમને એ વખતે એક જ જવાબ આપેલો કે સાહેબ તમારા જોડે મારા સંબંધ ખરા, બધું ખરું ને મને કોઈ લોભ લાલચ મોહ માયા કે ધમકી ના આપી શકે. આ સ્પષ્ટ વાત છે, એટલી વાત સમજી લો, હું બધાની આગળ કહું છું, જાહેરમાં કહું છું. મેં મારું બ્લડ કોંગ્રેસી, બસ એક જ વાત મારી, મારું બ્લડ કોંગ્રેસ.
હમ.
એટલે મેં એમને કહી દીધું કે ભાઈ હું તો કોંગ્રેસના હાથે ચાવડા સાહેબ ઉમેદવાર છે એટલે એમને જીતાડી, એટલે બીજી કોઈ દલીલ ચાલશે નહીં. તમે અમને જેલમાં પૂરો કે મારા છોકરાઓને તમે પાસામાં પૂરાયા એની બી અમને કોઈ બીક નથી, ને હજી બી તમારે જે કરવું અમારા પર કરજો, એ તો કંઈ કાયમ તો પૃથ્વી પર રહેવાનું નથી, કાલ હું બી મરી જઈશ, તે બી બધા મરી જાય. એટલે મારે તમને એટલું જ કહેવાનું, તમને બહુ મારા શિખામણ આપવી નથી, પણ તમે જે કોંગ્રેસના કાર્ય કરો છે એ આપણા કોંગ્રેસને વરેલા લેજો અને રાહુલજીના હાથ મજબૂત થાય એવું કામ કરો. જય હિન્દ, જય ભારત.
એટલે આપણે બે ચાર દિવસથી આપણે બધાએ ચૂંટીને મોકલ્યા, ગામડામાં સંઘર્ષ પણ કર્યું છે, કોઈને માનતાઓ રાખી છે, કોઈને ગામમાં કોઈ ભાઈઓ જોડે વિવાદ થયેલા હશે, કોઈ કુટુંબ જોડે વિવાદ થયેલા હશે, કોઈ કોમ્યુનિટી જોડે વિવાદ થયેલા હશે. તો ચૂંટણીનો એ ટાઈમનો માહોલ ને એ ટાઈમ એવું હોય તો કે બહુ રાજનીતિમાં બહુ ગામનું રાજકારણ અલગ હોય, શહેરનું રાજકારણ અલગ હોય, મોહલ્લાનું રાજકારણ અલગ હોય. આ બધું પરિસ્થિતિ ગામડાની. તો હું એ ચૂંટણી લડીને આપણે આ સીટ જીતાડી એટલે કેટલી બધી આશાઓ અને અપેક્ષાઓ આપણે માણસ ઉપર મૂકી હોય છે, તો વિશ્વાસ પણ મૂક્યો હોય છે. આ બધું વિશ્વાસની ગાડી છે. વિશ્વાસ મૂકીએ એ વ્યક્તિ જો આપણા જોડે વિશ્વાસઘાત થાય, વસ્તુ સ્વીકારી ના લેવાય. આવું હું તો તમે પોતે સ્વીકારવું પડે. જાહેર જીવનની વાત કરું છું, કોઈ પણ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, વિશ્વાસ તોડવો ના જોઈએ. રાજનીતિમાં ઘણા બધા ખેલો આવતા હોય છે, બધું આવતું હોય, પણ સંઘર્ષ કરીને આપણે પ્રજા જોડે તો રહેવું જ પડતું હોય છે ને. એટલે આ રાજીનામું જે એમને આપ્યું એના અનુસંધાને આપણે મેં કીધું બધા ચર્ચાઓ જો કોઈ થાય છે, તમે બધાએ વાપરી છે જિલ્લા લેવલે, મને પણ કોઈને જોણ કરી, હા ના બધાએ કીધું કે ભાઈ આવી આવી બધી વાતો છે. મતલબ પાર્ટી છે, કોંગ્રેસ ક્યારે પટવાની નથી, કોંગ્રેસને ક્યારે કોઈ મુટાવી શકવાનું નથી. કોંગ્રેસ લોકશાહી જેને દેશના આઝાદ કરવામાં જેને ચળવળ કરી છે એ પાર્ટી છે. આ કોણ કહેતું હતું? ચાવડા સાહેબ જ કહેતા હતા. સાચી વાત છે ને?
સાચી વાત છે.
હા, ગાંધીજીની પાર્ટી છે. તમે સમજો, મૌલાના આઝાદ, આ બધું કોણ કહેતું હતું? આપણા જે ધારાસભ્ય અગાઉ હતા એ કહેતા હતા. એટલે આપણે ખરેખર જો તમે સિદ્ધાંતોથી વળગ્યા રહેવું પડે, પરિસ્થિતિ ગમે તેવી આવતી હોય એનો સામનો પણ કરતો કરવો પડતો હોય છે. તો મતદારોનું શું, મતદારોનું શું કહેવડો? એટલે એના માટે પાર્ટી ક્યારેય કોંગ્રેસ પટવાની નથી, એ વાતમાંથી બહાર નીકળી જવું પડશે. પાર્ટી ચાલવાની જ છે. સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન, સમય જ બલવાન હોય છે. એટલે ચિંતાનો વિષય નહીં. જે પેલો નહીં હોય તો ગામડામાં જે પેલો બુમણીઓ ઢોલ છે ને એ વાત છે. એટલે વાગે એટલે એની ચિંતા નહીં કરવાની. આ તો ગમે ત્યારે સમય છે ને પરિસ્થિતિ બદલાઈ જતી જ હોય છે, એટલે ત્યારે ખબર પડશે કે હારું એ વખત આપણાથી ખોટું થઈ ગયું. નવું પેલો તમારે નિર્ણય કરવાનો, તમારે જ આગળ વધવાનું છે. તમારે તમે જે નિર્ણય કરશો એમાં જ અમારે આગળ વધવાનું છે. તમારો નિર્ણય એ જ અમારો સર્વમાન્ય છે. તમે જે જે જીતાડીને મોકલ્યા છે, તમે જ જીતાડી શકશો ફરીથી. જેને જીતાડી શકે એને હરાઈ પણ શકો છો. આમાં તમારે ડબલ તાકાતથી આવવું પડશે. જે તાકાત તમે કરી હતી એનાથી તમારે ડબલ તાકાતથી આવવું પડશે, ત્યારે ખ્યાલ આવે. એટલે દાખલો પણ બેસાડવો પડશે. બસ તમારા જોડે આટલી આશા અને અપેક્ષાઓ રાખું છું. જય હિન્દ, જય.
જેને આપવામાં કોંગ્રેસે કંઈ બાકી નથી રાખ્યું. એટલે કે કોંગ્રેસનો કંઈ વાંક હોય, કોંગ્રેસની કંઈ ભૂલ હોય, પાર્ટીનો કોઈ દોષ હોય, એવું આપણે અત્યારે કંઈ દેખાતું નથી. આપણે બધા જાણીએ છીએ. અને ગાંધીનગરથી ધારાસભ્ય હતા અને એમને કીધું મારે વિજાપુરથી લડવું છે, તો એ જગ્યાએ અમારા હર્ષદભાઈ પણ માંગવામાં હતા ટિકિટ. એવા ઘણા બધા આગેવાનો જેને લોકલ વિજાપુરની અંદર જીવ રેડ્યો છે, વિજાપુરની અંદર મહેનત કરી છે, સંઘર્ષ કર્યો છે, કોઈ તાલુકા લડ્યા છે, કોઈ જિલ્લા લડ્યા છે, કોઈ જીત્યા છે, કોઈ હાર્યા છે, અને વર્ષોથી મારાથી પણ ઘણા સિનિયર આગેવાનો જેને કોંગ્રેસ માટે આ વિજાપુરની અંદર લોહી રેડ્યું છે. છતાં એ બધાએ જ સર્વસંમતિથી, અમે પ્રભારી હતા અને જ્યારે ટિકિટોની ચર્ચા વાત વિવાદ ને બધી ચાલતી તો બધા જ વિધાનસભાઓમાંથી વાત આવતી, પણ વિજાપુરે સૌથી પહેલા જ નક્કી કરીને અમને કહી દીધું કે બેન તમારે વિજાપુરની ચિંતા કરવાની નથી, અમે બધાએ જ સર્વમાન્ય નક્કી કરીને સીજે ચાવડા લડશે અને અમે એમને જીતાડશું, એ બાંયધરી અમે તમને આપીએ છીએ. એટલે એક કામ પીઆઈને પણ જોયા છે, જીવા કાકાને જોયા છે, નરેશભાઈને જોયા છે, બધાને જોયા છે. પીઆઈનું ઉદાહરણ મારે એટલે આપવું છે કે એમને કોંગ્રેસમાંથી લઈ ગયા પછી એપીએમસીના ઇલેક્શન વખતે તમે બધાએ જોઈ લીધું, ખૂબ નજીકથી જોયું ને ઇલેક્શન, અને આજે એમને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. અત્યારે પીઆઈ પટેલનો ભાવ કોઈ પૂછે છે ખરું? કોઈ કોઈ યાદ પણ કરે છે? એટલે તમને બધાને વિનંતી એ કરું છું કે પીઆઈ સાથે જે ગયા હોય કોઈ, એમને પૂછજો કે એમને કોઈ ત્યાં પૂછે છે ખરું? કારણ કે પીઆઈને નથી પૂછતું તો એમની સાથે જવાવાળાને તો કોઈ પૂછવાનું નથી. એટલે તમને બધાને એક વિનંતી એ કરું છું કે ભાઈ સીજે તો રાજીનામું આપી દીધું છે, પણ આપણે બધાએ, આપણે જે કોંગ્રેસના પ્રખર કાર્યકર્તાઓ છે, જો એમની સાથે જવાનું વિચારતા હોય, કોઈ એવું મગજમાં વિચાર્યું હોય કે પીઆઈને તો સોરી સીજે ચાવડાને કહેવાય કે મંત્રી બનાવશે, આમ કરશે તેમ કરશે, પણ એમાં તમારા બધાનો ફાયદો શું છે? તમારો ફાયદો શું છે? તમે તો પાર્ટીને માં કાઢી અને આટલા વર્ષોથી પાર્ટી સાથે વફાદાર રહ્યા, અને જ્યારે તમે પાર્ટી માટે કે એમના માટે તમે જ્યારે પાર્ટીને છોડીને ગદ્દારી કરીને જાઓ છો તો તમારું હિત ક્યાં છે? તમે જરાક તમારા આત્માને પૂછજો કે મારું હિત ત્યાં કંઈ છે ખરું? આજ સવારે કાલે હું એવું માનું છું કે કદાચ અત્યારે એવું માનો કે સીજેને બનાવી દીધા અને ઇલેક્શન પૂરું થયું લોકસભાનું અને ચાર મહિના પછી કદાચ ઉતારીને કોઈ બીજાને બનાવી દેશે, તો તમે બધા શું કરશો? કે સીજે ચાવડા તો એમનું કંઈ કંઈ કરી લેશે કે ભાઈ ઇલેક્શન આવશે તો કદાચ એ એમએલએ પાછા બની જાય, પણ પછી તમારા બધાનું શું? તમને કોણ પૂછવાનું છે? એટલે.